The Muslim Medical and Education Relief Trust Bhuj દ્વારા અ, આગામી તારીખ દસમી જૂનના રોજ અ, વિદ્યાર્થિનીઓ માટે હોસ્ટેલની સુવિધાનો પ્રારંભ. આ અંગે પત્રકાર પરિષદમાં ત્રણસો વિદ્યાર્થિનીઓને સમાવેશ સમાવેશ કરતી અને પ્રારંભિક તબક્કામાં સો વિદ્યાર્થીઓને સમાવેશ કરે તેવી હોસ્ટેલમાં તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી. The Muslim Medical and Education Relief Trust Bhuj દ્વારા કચ્છના પાટનગર ભુજ ખાતે મુસ્લિમ દીકરીઓ માટે સૌપ્રથમ ઇકરા ગર્લ્સ હોસ્ટેલ શરૂ કરવાનો અ, આયોજન કરવામાં આવ્યું છે. તારીખ દસ જૂનના રોજ આ ગર્લ્સ હોસ્ટેલ સમાજ માટે ખુલ્લી મૂકવામાં આવશે. ત્યારે આ અંગે વિસ્તૃત માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં અ, ટ્રસ્ટના તમામ પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આજે આ અ, હોસ્ટેલની માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને સૈયદ મહિઉદ્દીન એડવોકેટ અને ગફુરભાઈ પત્રકારો સાથેની વાતચીતમાં આ માહિતી આપતા જણાવ્યું હતું કે ટ્રસ્ટ દ્વારા ધોરણ એકથી ધોરણ બાર ગુજરાતી મીડિયમની સ્કૂલ છે, જ્યારે કેજીથી પાંચમી સુધી અંગ્રેજી માધ્યમની સ્કૂલ છે, જ્યારે ધોરણ છથી ધોરણ બાર સુધી વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ માટે હોસ્ટેલ બનાવવામાં આવે છે. આ હોસ્ટેલમાં અભ્યાસ અને રહેવાનું બંને એકસાથે થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. કુલ ત્રણસો વિદ્યાર્થીઓનો સમાવેશ થાય તેવી કેપેસિટીની આ હોસ્ટેલ બનાવવામાં આવી છે. અતિ આધુનિક અને સુવિધાસભર હોસ્ટેલ બનાવવામાં આવી છે. પરંતુ આ વખતે જ્યારે દસમી જૂનના રોજ આ હોસ્ટેલ શરૂ કરવામાં આવનાર છે, ત્યારે સો- પ્રારંભિક તબક્કામાં સો વિદ્યાર્થિનીઓ એટલે કે સો દીકરીઓને પ્રવેશ મળે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. જે ગરીબ દીકરીઓ હોય અને જેમની પાસે ફીની ઉપલબ્ધિ ના હોય તેવા પરિવારની દીકરીઓને અ, રાહત દરે પણ પ્રવેશ આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અને આગામી દસમીના રોજ આ હોસ્ટેલ શરૂ થનાર છે અને તમામ દીકરીઓ લાભ લે તેવી અપીલ પણ કરવામાં આવી છે. હવે AAMTAK T V news સાથેની વિશેષ મુલાકાતમાં ટ્રસ્ટના પદાધિકારીઓ સૈયદ મહુદ્દીન એડવોકેટ અને ગફુરભાઈની મુલાકાત.
મારું નામ સૈયદ મોઇનુદ્દીન એડવોકેટ, હું આ સંસ્થાનો ચેરમેન છું અને આ જલાલ સાહેબ છે એ ફાઉન્ડર છે. સાથે સુરેશ સાહેબ છે અમારા, એ હાઈસ્કૂલના પ્રિન્સિપલ છે. ગફુર સાહેબ છે એ પ્રાઇમરીના છે અને સાનિયામાં છે ઇંગ્લિશ મીડિયમના અમારા હેડ છે.
શું આયોજન કરવામાં આવ્યું છે અને કઈ રીતે ગોઠવવામાં આવે છે?
આ આયોજન એ રીતે કરવામાં આવે છે કે ધોરણ એકથી કરીને બાર સુધી અમે ગુજરાતી મીડિયમ ચલાવીએ છીએ અને ધોરણ કેજીથી કરીને પાંચમા સુધી અમે ઇંગ્લિશ મીડિયમ ચલાવીએ છીએ. પણ હમણાં જે આ પ્રસંગે આપણે ભેગા થયા છીએ એમાં ઇકરા ગર્લ્સ હોસ્ટેલ અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેમાં ધોરણ છથી કરીને બાર સુધીની દીકરીઓ માટે આ ટ્રસ્ટે એક સરસ અને સારી હોસ્ટેલ બનાવેલ છે.
કઈ તારીખે એનું ઓપનિંગ થવાનું છે ને આ વિશેષતા શું છે?
આ આ બિલ્ડિંગની વિશેષતા એ છે કે આ ભણવાનું અને રહેવાનું એક જ કેમ્પસમાં છે. નથી છોકરીઓને બીજે ક્યાં ભણવા જવાની જરૂર. એક જ જગ્યાએ ધોરણ બાર સુધીનો ભણવાનું અને રહેવાનું એક જ કેમ્પસમાં છે.
કેટલી દીકરીઓ અહીંયા મતલબ કોલેજમાં રોકાઈ શકશે?
આમાં આમ તો અમારી કેપેસિટી અઢીસો ત્રણસો દીકરીઓની છે, પણ હાલે અમે ખાલી અમે પ્રથમ શરૂઆત કરીએ છીએ એટલે સો દીકરીઓ માટે આમાં અમે વ્યવસ્થા કરેલ છે અને શરૂઆત અમે સો દીકરીઓના એડમિશનથી કરવા જઈ રહ્યા છીએ.
ફીનો ધારા ધોરણ શું રહેશે ને કઈ રીતે એડમિશન લેવાનું રહેશે?
ફીનો ધારાધોરણ એવો છે કે જે શ્રીમંત લોકો હોય છે એ તો જ્યાં એમને ભણવા જવાનું હોય છે ત્યાં એ પોતે મકાન લઈને રહેવા જતા રહેતા હોય છે. ને ખાસ કરીને અમારા જે મુસ્લિમ સમાજમાં છે દીકરીઓને છઠ્ઠા ધોરણથી ડ્રોપ આઉટ આપવામાં આવે છે અને છઠ્ઠા ધોરણથી પછી આગળ ભણાવવામાં આવતો નથી. એટલે જો ગરીબ હશે દીકરીઓ તો અમે એમને એ રીતે ઉપયોગી થશું. અને હાલે અમારી આ જે ફીનો ધોરણ છે એ પિસ્તાલીસ હજાર રૂપિયા વાર્ષિક રાખેલ છે.
ઇકરા સ્કૂલમાં કયા સમાજને?
આમાં દરેક સમાજની દીકરીઓ આવી શકે છે, એમાં કોઈ નાત જાતનું બંધન નથી અને બધે દીકરીઓ આમાં લાભ લઈ શકે છે અને દીકરીઓને માટે જ આ અમારો આ પ્રોજેક્ટ છે.
હું ધ મેડિકલ મેડિકલ ટ્રસ્ટનો ટ્રસ્ટી, ફાઉન્ડર ટ્રસ્ટી છું અને અત્યારે અમે આ સંસ્થામાં સ્કૂલ સ્કૂલ અને ગર્લ્સ હોસ્ટેલ ચાલુ કરવા જઈ રહ્યા છીએ સ્કૂલમાં.
આ બાપુ,
એ બાબતે આજે અમે અત્યારે ભેગા થયેલ છે.
હું ખાસ કરીને ઘણા સમયથી આપ અને જે બાપુ આ હોસ્ટેલ માટે જે મંજૂરી લીધી, અલગ અલગ જે રિનોવેશન કામ કરાવ્યું, શું કહેશો એના વિશે?
એટલે આ આ સ્કૂલની જે સ્કૂલ તો આગળથી સ્ટાર્ટ શરૂ જ હતી બાજુના વિભાગમાં. અત્યારે અહીંયા આ જે ગર્લ્સ હોસ્ટેલ માટેની બિલ્ડિંગ છે એ અમે એ અત્યારે કિરાયેદાર તરીકે ભાડે લીધી છે અને એ વર્ષો સુધી અમને જો વ્યવસ્થિત ચલાવશું તો અમે કાયમ માટે આ આની અંદર અમે ગર્લ્સ હોસ્ટેલ ચાલુ રાખી શકશું.
સાહેબ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ખાસ કરીને મુસ્લિમ સમાજમાં દીકરીઓને આ પ્રથમવાર આ પ્રયાસ હશે કે હોસ્ટેલમાં રહી અને શિક્ષણ આપવામાં આવ્યું છે. કેટલી દીકરીઓનો આમાં સમાવેશ કરવામાં આવશે અને કયા ધોરણ સુધી એમને ભણાવવામાં આવશે અને કઈ રીતે તમારું ધારા ધોરણ રહેશે?
અમે ઇન્શાઅલ્લાહ સો વિદ્યાર્થીનીઓને આ વર્ષે ભણાવવા માટેનું આમંત્રીએ છીએ અને જો વધુ આવશે તો વધુ પણ છોકરીઓને અમે બધું વધુ સારી રીતે રાખીને ભણાવી શકશું.
અને કયા
છ થી બાર ધોરણ સુધી, અને એના ઉપર પણ કોઈ આવશે તો એ લોકોની એ પ્રમાણે અમે વ્યવસ્થા કરશું.
સુરક્ષા અને વ્યવસ્થા બાબતે શું કહેશો?
સુરક્ષા અને વ્યવસ્થા બાબતે હું છોકરીઓ માટે એટલી એટલું કહીશ કે અમે જેમ અમારી દીકરીઓને જેમ સાચવી એ રીતે એ લોકોને સાચવશું. અને આ વિભાગમાં ન કોઈ જેન્ટ્સ આવશે, ન કોઈ અન્ય વ્યક્તિ આવશે. એના બધે અમે નીતિ નિયમો અલગ બનાવ્યા છે, એ પ્રમાણે એ લોકોને વર્તવાનું રહેશે.